શટડાઉનના કારણે અર્થતંત્ર અને જનજીવન પ્રભાવિત થયા બાદ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ હવે દોડતા થયા છે. ટ્રમ્પે દાવો કર્યો કે શટડાઉન ખતમ કરવા સેનેટના નેતાઓ અને વ્હાઇટ હાઉસ વચ્ચે સમજૂતી થઈ ગઈ છે. ટૂંક સમયમાં જ શટડાઉનનો અંત આવશે. અમેરિકામાં ચાલીસ દિવસથી વધુ સમયથી શટડાઉન ચાલી રહ્યું છે. રિપબ્લિકન નેતા સેનેટ જ્હોન થયું છે તે અનુસાર શટડાઉન સમાપ્ત કરવા માટે ડેમોક્રેટિક સભ્યો સાથે ડીલ પર વાતચીત હાલ ચાલી રહી છે, પરંતુ હજુ સુધી કંઈ નક્કી નથી થયું. ડેમોક્રેટિક પાર્ટીના નેતા ચક શુમરના નેતૃત્વમાં ડેમોક્રેટ્સ એક પ્રસ્તાવ મૂક્યો છે, જેમાં અફોર્ડેબલ કેર એક્ટ પરની સબસિડીમાં ઓછામાં ઓછા એક વર્ષ માટે લંબાવવાની માંગ કરવામાં આવી છે. શરૂઆતમાં ડોનાલ્ડ ટ્રમ્પ અને રિપબ્લિકન પાર્ટીએ આ પ્રસ્તાવ નકારી કાઢ્યો હતો, પરંતુ હવે સંકેતો મળી રહ્યા છે કે રિપબ્લિકન પાર્ટી કેટલાક મુખ્ય વિભાગો માટે સંપૂર્ણ વર્ષનું ભંડોળ સુનિશ્ચિત કરવા માટે એક નાણાકીય પેકેજ પર કામ કરી રહ્યું છે, જેના કારણે શટડાઉનનો અંત આવી શકે છે. અમેરિકામાં સરકારનું શટડાઉન ત્યારે થાય છે જ્યારે યુએસ કોંગ્રેસ સમયસર ફાઇનાન્સ બિલ પસાર કરવામાં નિષ્ફળ જતું હોય છે. બજેટના અભાવે બિનજરૂરી સરકારી કામકાજ સંપૂર્ણપણે ઠપ થઈ જાય છે. શટડાઉન સમાપ્ત કરવા માટે કોંગ્રેસના બંને ગૃહોમાં સ્પેન્ડિંગ બિલ અને કન્ટિન્યુઇંગ રેગ્યુલાઇઝેશન પસાર કરવું અને તેના પર રાષ્ટ્રપતિ સહી થવી આવશ્યક હોય છે.